सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा। सारे सारे जहां से अच्छा हिंदुस्तां।
हमको जो टकराएगा, मिट्टी में मिल जाएगा। हमको जो टकराएगा, मिट्टी में मिल
पाकिस्तान का भूखा बोला।
भारत माता की जय! ભારત માતા કી જય! બોલો ભારત માતા કી!
સ્કોટ સાવધાન. સ્કોટ વિશ્રામ. સ્કોટ સાવધાન. एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर।
एक साथ सलामी आ। जैसे थे। स्कॉट सावधान। સ્કોટ વિશ્રામ.
સ્કોટ સાવધાન। एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर। एक साथ सलामी आम दो। जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। भारत माता की जय। भारत માતા કી જય। ઇન્કલાબ જિંદાબાદ। ઇન્કલાબ જિંદાબાદ। જય જવાન, જય જવાન।
જય જવાન, જય જય જવાન, જય કિસાન.
તે આપ સૌ ભેગા થયા છે ત્યારે આજના પર્વ નિમિત્તે હું આપને બે શબ્દ કહીશ કે 26મી જાન્યુઆરી એ આપણો ગણતંત્ર દિવસ માનવામાં આવે છે. ગણતંત્ર દિવસ કેમ માનવામાં આવે છે તેનો આપણને થોડો ઘણો પણ ઇતિહાસ ખ્યાલ આવવો જોઈએ. ઇતિહાસ ભણવું જરૂરી છે. આપણો દેશ આઝાદ તો થયો, 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો અંગ્રેજોની ગુલામીમાં, પણ તે દેશને ચલાવવા માટે, સુશાસન વ્યવસ્થા કરવા માટે કોઈ કાયદો કે કોઈ વ્યવસ્થા હતી નહીં. તેના માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અધ્યક્ષસ્થાને કમિટીની રચના કરવામાં આવી અને ત્યારે તેની કમિટીએ 2.5 વર્ષ જેટલો સમયગાળો લઈને તેમને બંધારણ તૈયાર કર્યું. એ બંધારણના અમલ માટે આપણે લાવ્યું ત્યારે એ અમલ કર્યો, ત્યારે એને કાયદા બનાવ્યા, બધું નિયમો નક્કી થયા અને તેની ખુશીમાં આપણે 26મી જાન્યુઆરી આપણે ઉજવીએ છીએ. એટલે 26મી જાન્યુઆરી આપણે શું કામ ઉજવીએ છીએ આપણને ખાસ ખ્યાલ આવવો જોઈએ. આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત તો થયા છે, છતાંય પણ આજે આપણે ઘણા ગુલામ તો છીએ જ. જેમ કે વ્યસનોથી ગુલામ છીએ. ઘણા ખરા લોકો છે સતત તેના વ્યસન પાછળ પડતા હોય, દારૂ, પડીકી, કોઈને કોઈ રીતે. આજે મોબાઈલ છે, મોબાઈલ બી મોટું વ્યસન છે. મોબાઈલ કંઈ સારી વસ્તુ નથી, તેને ખરેખર દૂર રહેવું જોઈએ. આજે ઇન્સ્ટા એટલે દરેક વિદ્યાર્થીના ઇન્સ્ટા આઈડી હશે, એ શું જ બતાવે છે કે આપણી અધોગતિ બતાવે છે, ભવિષ્યની અંદર આપણી પનોતી બતાવે છે કે આપણે આગળ વધવા માંગતા નથી, આપણે પાછળ જવાના રસ્તા છે આ. એટલે બને ત્યાં સુધી હવે મોબાઈલથી દૂર રહેવાનું, વ્યસનોથી દૂર રહેવાનું અને આગળ વધીએ. અંગ્રેજો તો જતા રહ્યા, પણ આપણે ઘણું બધું અહીંયા મૂકતા ગયા છે, તેને આપણે ઉપયોગ પણ કરવાનો છે. જેમ કે આ રેલવે છે, ટપાલ છે, સારી વસ્તુ મૂકતા ગયા છે. અંગ્રેજો ખરાબ પણ નથી કરતા ગયા, પણ આપણે સાથે સાથે આપણે જાતે ગુલામ થઈ ગયા છે. આપણે જાતની ગુલામીમાંથી મુક્ત થવાનું છે. એટલે આજથી આપણે સૌ વિદ્યાર્થીઓ સંકલ્પના લેશું કે હવે બધા આપણે આવી ગુલામીમાંથી. જય હિન્દ, જય ભારત.